બાઈક ના લો તો ના પાડ દો, એમાં શું ભોગા કરવાના આવી? જણમ લઈને નાહી જતા હોય અમે યોનું બાઈક. આ ચેડી કોમ નહીં પડે યોની પડશે તો જાહી. આટલા દાડા વળી કોઈ બોલ્યા ના એટલે લે આ આપણો કીપો બેઠો એના કન ચા દે. હા, એટલે આ બેઠો, આ બેઠો કે લે ક્યાં બાઈક ની ચાવી હાલ કે યાર મારે બહાર જવું.
અલ્યા, બાઈક તો રહી ગયું ભાઈ, પણ એટલે તો હું નવરો બેઠો છું.
એટલે આ પેલા એના કમ બાજુમાં આવશો કે બાઈક તો ના હાલું કે તમે યાર લઈને પેટ્રોલ પેટ્રોલ પુરાવતા ને અમે ચે યાર ના પુરાવી લે.
તું ગોડા વહેલા કીધું તો હું તને હાલ દઉં. મને તો ખબર હતી કે તાર કોમ હશે બાઈકનું.
કોઈ સેટિંગ થા બાઈક નું?
જોવું હેડ, કોકને પૂછું.
હે જે હોય ફોન કરજે મને. આ એ મારો છે ના પાડ દે હન. જાવું છો હવે હે કોકના કંક કરીએ. અલ્યા તારી જે જોતું તો એ વસ્તુ મળી ગયું લ્યા.
આ ઓયથી સાફ કર લ્યા.
ગજુભા, ઓ ગજુભા,
તું છોલ્યા આ વગર સાફ કર.
ઓ તારી તમે મહિના ના આવવાનું હોય કણ નહીં હાનું એક્ટિવા નવરાવો
એટલી મત કરે કે મેં ઘર આગળ છું.
તો શું કહેવાનું તાણ?
વાઘ તો મારો વાઘ.
હેડો વાઘ શું રહ્યો તમારો?
એટલે આવું સાફ કરાય આ તુજી ઓકે સાફ કર.
ગજુભાઈ એક વાત કેવી હતી તમને,
કાકા તમે કાકા આ તમે જ્યાંથી લાયા ત્યાંથી મને તો બોલાવતા જ નહીં.
એક વાત કેવી હતી. હોભળો કા, એક વાત કેવી હતી.
તું ફૂટી જા તો હાથ નથી.
પેલા આલો ને એક્ટિવા આજનો દાડી યાર, મારે જાવું બહાર.
હું
એક્ટિવા આલો ને,
એક્ટિવા
આલો મારે જાવું બહાર.
એ નેકવા કર લે એટલે તું હજી તારી ગો કર્યા વગર હું આ છોકરા હાંડવાની જતો તને આલું
ગજુભા તમે કોમ ઘણા કરે પા અમે હેડતા ચેટલે હોય તમે ટિફિન આલવા આયા હો,
હો કર્યો. એટલે બીજું કોઈ કોમ હોય તો કરી એક્ટિવા નહીં મળે ભાઈ. જો હા તો ચોખ્ખું વાત હોય તો
તમે તો મોઢા પણ ના પાડ દો યાર. એ તા કાકા કે કલે આલી
એ કાકો માં કાકો મને કદી બિહારતા નહીં. મોય ભાઈ તને તો હાલસી ગઈ.
એટલે પૂરા બહાર જાવું હોય યાર.
આખો દાડી કોઈ મારો દીકરો મારો દીકરો ઈયોન દીકરા તો યાદે કરતા નહીં મારો દીકરો.
લાય તું
નહીં આલો એમ?
ના
આલો કા ગજુભા પેટ્રોલ પુરાવું પણ
નહીં આલું લે તું જાન હાલ નહીં પૂરા પેટ્રોલ ઘણું જ છે પેટ્રોલ તો મોય નહીં પૈસા જોતા
પૈસા આલ દઉં તમને, લો હાલથી આલ દઉં.
લે ચાલો જો ને નહીં આલું.
કાકા હું તો લાયો એને.
નહીં આલો એમ?
ના ના જા નહીં આલું.
હા નહીં આલો એમ?
ના મારા છોકરાને નહીં આલું તને તો ત્યાં આલ્યું હું.
સારું તને હેડો.
આ તો મારો દીકરો આ કોઈને ના આલું.
પેલા દીકરાને તો સંભાળો ભાઈ, બીજા દીકરાને સંભાળજો. કદી ચલાવાય આવશે નહીં.
તારા કરતા આ મને વધારે વાલો
બધા લોબા હુડ કરશે, આ દીકરો કદી નહીં કરે.
કદી ના ઉભા રાખન તું ચોક ઉભા રાખી બસ.
પાટલીને સોલાઈ જાઓ.
જાય હળગાવા મેળવા એટલે હેડે એ બતક જેવું મોઢું લઈને.
તારા તો સારું મોઢું કઈ કરતું. મારો
મારો દીકરો, મારો દીકરો, આ દીકરા સંભાળ ભાઈ, આ દીકરા સંભાળજો.
તમને શું આમ વાઢ્યા પરાહી તે તો ખાવો પીવડાવ તો હજી શું કરવું છે તમારે?
ના ના, વળી ઓના આખો સાફ કર કર કરો, કદી મને નવરાયો તમે?
કરું એ કેટલો ફેવર મને ખબર હે? તું ઉપાડી ફેવર છે લેજે મને એટલો
હું કોમ નહીં કરાવતો.
અમને કરાવ તો માજી લે ઉપાડી મને ફરે જા આખો દાડી યાર.
ઉપાડે લાયો તો તો પેટ્રોલ પુરા તાને હેડ, એમને એમ નહીં હેડતું.
હા તો હેડ તો કે તો તમને ખાવાની કરો તો એ કોમ કરતા અમુક ફેર તો નખરો કરો. લે મને વગર મસ્ત સાફ કરી નાખ, આ બા ધોઈ નાખ, હું આવું ક્ષેત્રમાં જઈને.
ત્યારે ગાડી વીચી મારવા પારા
મને કોઈ થયું ને તો ભૂલિયા હું તને છોડું નહીં, આવ ખાઈ જોવા. લે ડાગ ના પડવો જોઈએ કે હું આવું હાલ ક્ષેત્રમાં જઈને.
તમારું મોઢું અંથી સારું ને સારું લાગે, સારું લાગે એમ કહું કાકા.
કોણ હારી મોટું આ ટાયર જો આ માટી વળજી માટી એ બધી સાફ કરી નાખજે પાછી. હું આવું હાલ જ. યા તું તો લાગે પેલા
કાકા ના લાગે, લોખંડ ના કોઈ કોઈ ના લાગે.
એટલે આ જોજે એને લાત મારી તને જે લાગે એને કોને થવું જુઓ
ના વખતે જેવું મોઢું જ લઈને વેચી જ મારું હારું હારું.
તને વેચી મારે ઓળખજી એને વેચો તો.
કાકા, આ કારમાં હવે કાઢવાની. હાય, એક્ટિવા તો સાફ થઈ ગઈ. હવે ઘડી વાર જો રમવા માં કાકુ આવે એટલે કે ના.
લે, મોનો ડ્રાઈવર તો દેખાતો નહીં. હવે શું કરવું મારે? મોડું થાય, બેંકમાંથી ફોન આવ્યો. આ પેલા મેલામ કોકનું હોય તો માગતા હો બાઈક વાળી મળે તો. આ ગજુભાઈ એક્ટિવા તો નવી લાયા, પણ ગજુભા હવે, ગજુભા, લે આ ગજુભાઈ હોય સીના. એક્ટિવા તો પડી, હવે કઈ તો લઈ જવી પડે કે ચાવી એમ હોય છે. શું કરું, મારે મોડું થાય. એ તો કહી દેવો, પેટ્રોલ નંખાઈ દેવી તો હું. આ હાલ મારે તો 10 મિનિટમાં પાછું જ આવવું કે.
ચારના ભાડા લાવવા હી, પૈસા ખૂટે હાલ તો. પેલી એક્ટિવા લાવ્યો, પૈસા ભરવા નહીં. પેલા એક્ટિવાના પૈસા ભરવા દો ને, ચારના ભાડા તો આવશે, લાવશે ઉપાડી ઉપાડી પોટલા. શું આખી જિંદગી મજૂરી જ કરવી કે? મને એક્ટિવા કેટલો ટેકો કરે ખબર? 11 વાગે કોઈ દેખાતું નહીં ગામમાં, બોલ. આમ તો 11 વાગે તો કેટલા માણસો ભેગા હોય. 11 વાગે તો માણસો દેખાતા નહીં. એટલે આ તારીખ. એ ભૂરા, એ ભૂરા, મને લાગે અરે શીખવા લઈને નાહી ગયેલો. એ ભૂરિયા, એટલે આ મારા દીકરાને કોક કરે ના તો સારું. આર્યો ભૂરિયા, એ ભૂરિયા, ઘરમાં નહીં, ઘરે વાસેલું જો તો આર્યો તાને એક્ટિવા લઈને. એટલે આ મારે એક્ટિવા કોઈ થાય ના તો સારું, અને આ દિન હું ભાજી નાખવાનો આજ. તો વખત શીખતો બાપરો, રોજ તો બાપરાને બોલ બોલ કરું. આજનો દાડી કોટો મારશે, શું વાંધો આવશે? ભલે પડશે ભાગશે તો મારે એક્ટિવા ખર્ચો તો માથો પડશે. એટલે પૈસા નહીં ભર્યા દે તો હું જો તો જો છે. અરે હાઈવે પર ના જાય ને કે તો ઠોકા હા તો ભાજી જાય, એ ભાજી જાય. હા, પેલે મારે એક્ટિવા ભાજી નાખશે. આવડતી હે ના હોય ને તો કોક દા કોક થઈ જાય તો. ગરીબ કડવાના ભૂરિયો હજી ઘણા આવ્યો ના. કડવાના ઘર હોમ જવા દેજે. હું તો હોય તો કલાક થઈ ગયો. આ તો જોઈ જો તો પાછો ના આવ્યો લેવા એક્ટિવા મારી. તો મારા દીકરાને લઈને કઈનો જો કલાક થઈ ગયો, હજી આવ્યો નહીં. હાઈવેમાં ગયો છે તો મારા દીકરાની એની હાલત ખરાબ કરશે. આવડતી હે ના એક્ટિવા. હા, શું નાઈ ગયો? લે ખોળવા તો જવું. એ કરવા ભાઈ, કા કરવો કરી રહ્યો? આમાં ભાળી છો નાખો યા. એ કરવા, એ ભાળી ગયો, બાને કર. એ ભાળી ગયો, બાને કર હેડો.
પાળી ગયો?
તો
શું પાળી ગયો?
રોતો વળે ચમ.
એ હું નતો.
હા, એ તું બહુ તું ડોશી તો નાઈજી કહીએ કે તું.
તો ડોશી છે. પણ આમાં કઈ ખબર, તમે કરવા રાખો.
બધી રાશિ બાદ પાડોશી છે ના રાશિ. રાતે તો લડાતા હતા ધોકા ધોકા.
એટલે લડાઈએ અમે.
હા, પણ હલવાના ઓછા કરતા હોય તો.
પણ તમે કોઈ શું કામ ભલા આયા કો?
પણ ડોશી જે બનાવે ખાઈ લેવાનું. આ તો બધી શાકમાં કોચા કાઢશી, રોટલો કોચા કાઢશી, પેલી રોધીને હાલે નાહી જીલો. હવે હાથે રોધો કો સારું સારું.
એટલે કમાઈને લઈએ તો ખાવાય સારું જુઓ. તમે શું કામ થી આયા બોલો?
આપણે આમાં ભૂરિયાને જોયો તો?
ભુરિયા ભુરિયા હું નહીં જોયો.
હા, એ હા, મારા દીકરાને લઈને નાહી ગયો એ રહ્યો, એને આવડતો હના.
હા, એટલે ડોબા એ તારો દીકરો જ છે, તારે કયો બીજો દીકરો હ?
અરે આ પેલી ગાડી એક્ટિવા મુના લાયા હમણાં યાર.
એટલે એ ભંગારને શું દીકરો કોઈ તું?
અરે આ મારા દીકરા જેવી છે. ભંગાર દેખાય તને?
ભંગાર જ છે.
તારા માટે ભંગાર, માર તો દીકરા જેવું હોય.
નહીં હોય ભૂરિયો ભૂરિયો નહીં આવ્યો.
હા, એટલે પણ લઈને નાહી ગયો હવારો નો બોલી ના આવડતું નહીં તો હાઈવે પર ઢા ઠોકા હાર્યો
હમ, ખાવો હોય તો બે હું હતું. તારા છોકરાને નહીં પડી, તારે એક્ટિવા પડી. એટલે
તો
એ હું જ કે ઉગાવર આવું.
એટલે ખોળા કા તું છે કઈ ભાઈ ખોળ કઈ હેર
એટલે પણ શાક
એ શાક તો કરશો પછી હેરમાં કે ખાલી ગયા તું તારી ડોશી હોતી લેતા આવશો. બોલે ચી બાજુ જ્યો છે રે? મારો દીકરો ચી બાજુ જ્યો છે?
હવે ખબર હોય તો કઈ ના દો. હેડ હવે. હે ચોક જઈએ જીકુબાન બીકુબાન ઘેર. એ જીકુબાન ભાડે ને જીકુબાન ઘેર છે.
એટલે મારો દીકરો. હા, જીગુભાઈ.
એ છોકરા અંગાત રમતો છે એ રહ્યો.
હા,
હા, એ છોકરાની તમારી દોસ્તી હારી કે તમારા છોકરાની?
ઓ ઓ ઓ
લેડો.
પણ મારો દીકરો છો જોયો છે ભૂલ્યા ખાલી ઘેરા બોલે તું જો ભાજી ન ખુલ્યા હું આવ કઈ.
આ રહ્યું કોઈ
હુઆ કાકા, આ રહ્યો દીકરો.
મારા દીકરાને તો મેલ્યો.
દીકરો એવડો મોટો દેખાતો નહીં તને? મારી તો એને મારી તો.
ઓ કાકા, એને મારો શું કરવા?
દીકરો તો મેં તું એ
તમે ખબર હું નહીં તમારો દીકરો?
હું તને આડે તો સાફ કરી દે લે.
એટલે એમ તો કેતો નહીં કે રહ્યો હાજો આવ્યો.
હા,
શું પણ હાજો ને બધું શું હ?
એ જા તો મેલ્યો ને.
પેલું ખટારું લઈને તું નતો જ્યો તું ખટા.
ચૂપ.
એટલે તમાર સહી રહ્યું.
એટલે
અરે પેલી એક્ટિવા
પણ કાકા, એક્ટિવા બેક્ટિવા શું હોય? મને આઈને તમે મારવા મળ્યા તમે.
હું તને હું કઈ ગયો તો? હા, હું કઈ ગયો તો?
તમે કીધું કે ટાયર સાફ કરી દેજો એમ કીધું તું.
હા, બરાબર.
ભાઈ હું તો રમવા ગયો તો.
પણ તને મારો ખોરાક કોણ કરી તું? મારો દીકરો તો મેલ્યો દીકરો
એટલે દીકરો આવ્યો તો હા, ઈ કે પેલું ભંગાર જતું રહ્યું.
આ રહ્યો કઈ એ તમારો દીકરો.
એ ના, પેલો મારો દીકરો હતો.
પેલું એક્ટિવા કોઈ ટઠારું
ઠઠાર. એટલે આપણે ઠઠાર ચો મૂકી તું એ
મને શી હું તો લઈને નહીં જો કાકા.
જોજી.
મારો
કાકા તમે રોવો નથી યાર, તમારો દીકરો
તારો બધો નહીં તારો.
કાકા માર
કઈ ગયો તો હું તને
એક્ટિવા ચો મૂકી તું એની?
એક્ટિવા બેક્ટિવા શું હોય? હું તો સાફ કરીને મેલી જતો ડોલે પડી એમને એમ.
કોઈ
તમે લઈને જ્યાં હો એક્ટિવા તો.
ચોરાય તો નહીં જી?
હા, ના ના, તો તું ના હોય.
ચાવી, ચાવી તો ચાવી.
પણ મૂર્ખા મુકાઈ ગયો તો એટલે હોરાક જતું.
તો હો રાખવાની કીધું, પણ ચાવી તો.
ચાવી તો મજ હતી.
તો મૂર્ખા, ચાવી અંદર રખાતી છે?
પણ હારે સાફ કરતો તો એટલે ભાઈ હું ખાલી કીધું વાડો ઓટો મારીને આવું રહો. આ મૂર્ખો હોન.
એટલે એમ કહું કે તું ચોરી નહીં ગયું?
ચોર તો નહીં આવ્યો હોય.
તો
પણ પેલો રાહલો હવામાં માગતો હતો એ તો નીને તો નહીં આલી તું એ સોરમનો.
કાકા, હું શું કરું હાલું એના?
હા,
હું તો રમવા જ ગયો તો.
રાહલો જ લઈ ગયેલો લાગે મને બોલ.
એ તો માગો તો એના કન જા કે મૂર્ખા તો અને મારી ના ને.
ઓલ્યા તો હું હવારીને આલી નથી.
તો હીરો જ લઈ ગયો છે તાણ.
તો કાકા મારો ડાયરેક્ટ મને ચેવો માર્યો.
તો મૂર્ખા તને હો રાખવાનું કીધું તું.
લે એના ઘેર, પણ એના ઘેર હેડ કે એના ઘેર.
તું હોજી વાત કરે તને. હેરજે હેરજે.